Chalala મુકામે શિક્ષણ મંત્રીની અધ્યક્ષતામાં પરિણામ સુધારણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે amreli જિલ્લાના Chalala મુકામે ગાયત્રી સંસ્કાર ધામ ખાતે જિલ્લા શિક્ષણ પરિવાર આયોજિત પરિણામ સુધારણા કાર્યક્રમ બે હજાર પચીસમાં જિલ્લાની ગ્રાન્ટ ઇન એઇડ શાળાના આચાર્યો સાથે સંવાદ કરેલો હતો. amreli જિલ્લાના વિવિધ તાલુકાના ગ્રાન્ટ ઇન એઇડના આચાર્ય શ્રીઓ આ તકે ઉપસ્થિત રહ્યા હતા. તેમને સંબોધતા શિક્ષણ મંત્રીએ જણાવેલું હતું કે આપણી ગુરુકુળ શિક્ષણ પ્રણાલીમાં આચાર્યોનું સ્થાન સર્વોચ્ચ હતું. રાષ્ટ્ર નિર્માણમાં આચાર્યોની ભૂમિકા અગત્યની છે. નવી શિક્ષા પદ્ધતિમાં ગુરુકુળ શિક્ષા પ્રણાલીના મૂલ્યોને આવરી લેવામાં આવેલા છે. ગુરુકુળ શિક્ષણ વ્યવસ્થા થકી વિદ્યાર્થીઓને આત્મનિર્ભર થવાના પ્રેરણા મળે છે. નવી શિક્ષણ પદ્ધતિ એનઈપી માં સ્કિલ બેઝડ એજ્યુકેશનની વાત છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન તળે દેશમાં દાખલ થયેલી આ શિક્ષણ પદ્ધતિમાં સર્વાંગી શિક્ષણ પર ભાર મૂકવામાં આવેલો છે. આચાર્યો, શિક્ષકોના પ્રશ્નોના નિરાકરણ માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. આગામી ડિસેમ્બર માસ સુધીમાં રાજ્યમાં તબક્કાવાર ચોવીસ હજાર સાતસો શિક્ષકો સહિતના સંવર્ગની ભરતી કરવાની રાજ્ય સરકારની નેમ છે. યુવાનો માટે રોજગારીનું સર્જન થશે. વધુમાં ભરતી પ્રક્રિયા બાદ નીચેની જગ્યાઓ ખાલી ન રહે તેની કાળજી રાખતા ઉપલા સ્તરથી ભરતી કરવાની પદ્ધતિ લાગુ કરવામાં આવેલી છે. આ પ્રસંગે તેમણે શિષ્યવૃત્તિ અંતર્ગતની ઈ કેવાયસી પ્રક્રિયા અંગે આચાર્યોના પ્રશ્નોનું સકારાત્મક માર્ગદર્શન આપી નિરાકરણ કરેલું હતું. તેમણે વહીવટી સંવર્ગની ભરતી પ્રક્રિયા સહિતના પ્રશ્નોની રજૂઆતો સાંભળી તેનું સત્વરે નિરાકરણ લાવવાનો વિશ્વાસ વ્યક્ત કરેલો હતો. કાર્યક્રમના પ્રારંભે ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીએ સમાજ વ્યવસ્થામાં શિક્ષકોના યોગદાન વિશે પ્રાસંગિક ઉદ્બોધન કરેલું હતું. શિક્ષક નિવૃત્ત થયા બાદ ત્યારબાદ પણ સમાજમાં તેમનું સ્થાન સન્માનીય રહે છે તેના દૃષ્ટાંતો તેમણે આપેલા હતા.